તો hey guys, welcome to back my new blog. તો સ્વાગત છે ફરી એકવાર તમારો બધાનું. અને કાલે વાત થઈ હતી આપણી ધતુરા ઉંબળવાની. તો આજ સવાર સવારમાં હજી શરૂઆત નથી કરી, હવે શરૂઆત કરું છું. લગભગ સાંજ સાંજ પડી જશે ધતુરા ઉંબળતા ઉંબળતા, એટલે ઉંબળી તો હટ રહીશું, પણ વાડે બારા કાઢવામાં થોડોક ટાઈમ લાગશે. તો આપણી પાછળ હા સેજ સેજ બળદ દેખાય, બળદ અહીં બાંધી દીધો છે અને કરી દેવી તારે અત્યારમાં ધતુરા ઉંબળવાની શરૂઆત. અને એમાં કેવું છે કે આ બધા ઉંબળી ઉંબળીને ભેગા કરવાના છે, એટલે એક હારે ત્રણ વખાડા લેતો હતો એટલે મેળ આવી જાય ઢગલો કરવાનો. એટલા વખાડામાં ઢગલો કરવાનો અને ત્રણેય વખાડામાં ઉંબળતું ઉંબળતું જવાનું છે. તો ચાલો શરૂઆત કરી દઈએ અત્યારમાં. આવાને તો વાંધો નહીં, આવાને તો આઈને પડ્યો રહેવા દેવી ને તો કોઈ ટેન્શન નહીં, ઉંબળીને પડ્યો રહેવા દેવાનો. બીબડાવાળાને જ ભેગા કરવાના એટલે એના બહાર કાઢવાની આપણને મજા આવે. ચાલો આગળ મળીએ પછી, કેટલો ટાઈમ લાગે છે જોઈ. તો ઢગલા કરીને નહીં રાગે આવે. એક આઈડિયા છે મારી પાસે, કારણ કે ઢગલા કરીશ તો પાછળથી મારે હેવવા પડશે, પણ હવે એવું નથી કરવું. આઈડિયા આપણા દિમાગમાં એવો ખુરાપાતી આવ્યો છે જોરદાર. આમ તો મારે ઉંબળતું ઉંબળતું જવાનું જ છે, એટલે હે ને ખુરાપાતી આઈડિયા કેવો ખબર, ફાટ વાળવાનો વિચાર છે, પણ કોઈ દી વાળે નથી, હવે ગમે એવી આવડે, નકર તગારું લઈને આવવું જોઈશે. કંઈક કરી ચાલો, ફાટ વળી જાય તો કોમ થઈ જાય ખરેખર. હાલો ફાટ વાળીને સીધા મળીએ. હવે સાહેબ આઈડિયા થઈ ગયો ફેલ, કારણ કે ફાટ વાળે ને તો એટલી ઉપર આવી જાય ને નો સેટિંગ આવ્યું. પછી ખાલી કરવાનું થાય તો થોડુંક કેવરાવે ને, એટલે તગારું લઈ લીધું નવે બ્રાન્ડ, મહેંગી નો દે સારું, ન કરે ખારા થાય છે મારા બા. હાવ નવું હે પણ વાંધો નહીં, ઢળીશ નહીં, ઉપર ઉપાડીને લઈશ, બીજું શું કેવું. ઉંબળવા એટલે ઉંબળવા જ તે, કારણ કે અહીંથી મારે એક વખડું લઈને ઓલા શેઢે તો જવાનું જ છે, ત્યાં તેને ઓકળે નાખી દઉં ભલે તણીને જતા રહે આમ, એટલે કે અહીં સુધી પહોંચ્યો. તો હાલો પછી આગળ મળતા રહી એમના, નકર તમને કંટાળો આવશે ધતુરા ફૂલડા જોઈ જોઈ. કોના કોના એટલે થાય છે જરા કમેન્ટ કરજો ને. હા ધ્યાન રાખવી ગમે એટલી તોય એવા તો થઈ જ જાય છે, કોક છોડવા પાકે તો બીજા વર્ષ નકરા થાય. ફૂલ જોવાના. ઓ ગడ్ડિયા ઊંચિયા રખિયા, અમે તો ધતુરા ઉંબળિયા. તો બપોરના થઈ ગયા સાડા બાર અને આપણે એટલું લીધું છે. ઓલો એડાનો ઢગલો દેખાય ને એથી અહીં સુધી લીધું છે. એટલા તો આંબળા મને નથી લાગતું ખાંજ પડે તા ઓલા લીમડા સુધી પોગે. જ્યાં સુધી પોગે ત્યાં ઓલી સાઈડમાં હે ને થોડા ઘાટા હતા ત્રણ ચાર વખાડામાં, બાકી બીજે ક્યાંય નહોતા એટલા બધા. અને અમારે એક જણું જો એડા લણે છે. હવે હે ને તગારું લઈને અહીં કંઈક દેખાતા કાંઈ ગયા તો જવા દો. ચલો ગમે એમ કરીને હાંજ પાડવાની હે. હું ક્યાં ચડીને ઠેઠ બેઠો ખબર જોવું હે? આ નિર્ણય ભરોટું ડાયરેક્ટ ઠેલું થઈને માથ ચડીને બેઠો હતો. બાકી આઈને પા આગળ સાયો નતો, ઉપર આંબલી હે જો. મેં કીધું અહીં બેસી જવું અત્યારે માથે ચડીને અહીં તગારું મેં દીધું, તડકો લાગ્યો ને એટલે ટાઈમ જોયો નતો એટલે થોડીક તકલીફ રહી. ટાઈમ જોયા પછી ખબર પડી જાય કે સાડા બાર થઈ ગઈ. હા, આવું જોવાની મજા આવે હે? હે જય કરવું પડે, શું કરવું? તગારે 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 માથું દુખવા મીંડ્યું, ભૂકા કાઢે તો કાઢ નાખવા. ચાલો વાઘુભા, મારી માની સોગન ધતુરા અંબળવામાં ભૂકા કાઢ્યા. ફાઇનલ ડાયલોગમાં જ દીધો વાઘુભાનો, ભૂકા કાઢી નાખે એવી ભીં પડે, એની કરતાં દવા સાટવી હારી. પણ તોય કાઢવા તો જોઈશે, એમાં કોઈનું કંઈ હાલ છે ને. હાલો હાલો, હજી હાથ પડવાનો વાર છે, ધબધબાટી બોલાવ. ફાઇનલી ધતુરા બતુરા બધું ઉમળી નાખ્યું છે અને હવે જો નાવા, કારણ કે આ બધું કડવું કડવું થઈ ગયું. અને આ બાજુ જો આ જીરું બધું પાઈ દીધું આજ, આ બધું જીરું પાઈ દીધું, આ બધું પી ગયું. અને હજી આગળ પી છે, આમાં આવે છે અત્યારે મોટા જીરુમાં, જો આમ પાણી વાળા છે. ચાલો આપણે પહેલાં ટીપું ભરવું જોઈશે ડારની મોટર ચાલુ કરીને, પછી કંઈક રાખે પડશે. ના આ બધું પી ગયું છે. રેડી રેડી તો ફાઇનલી નાય બાયન થઈ ગયા રેડી. ડારના પાણી મજા આવે. અને દી રહ્યો છે એટલો, અને આપણે જવાનું હોય અત્યારે ચણ્યાના પ્રોગ્રામમાં, તો વહેલા હેર નીકળી જઈએ એટલે ઝાઝો ટાઈમ નહીં લગાડવાનો. દી છે એટલો એટલે થોડીક ઉતાવળ ના, એટલો દી રહ્યો છે. અને વાગ્યા છે ચાર ને છપ્પન, પાંચ વાગી ગયા છે. એક નજર જીરું બાજુ મારતા જઈ અને પછી જતા રહી અને વિડીયોનો એન્ડ પણ કરી દઈએ. તો ભાઈ ઋષભનું થોડુંક રિઝલ્ટ તમને બતાવી દઉં.
આપણને મજા આવી ઋષભમાં, બીજી એકેય દવામાં જામી નહીં બાપા. છોડવા જો એકદમ મજા આવી જાય. હવે આ બધું કાલ રેડી પી રહી છે બધી, અને મારા હાથમાં કપડાં છે એટલે થોડુંક મને મજા નહીં આવતી. એટલે કાલ આ પી જાય એટલે ખબર પડી જશે આવતી ખેત કેવું મસ્ત દેખાય છે. બાકી હવે નજરમાં આવે છે બધી રીતે, હજી તો ઘણો બધો વિકાસ થવાનો બાકી છે આનો. તો ચાલો ફટાફટ નીકળી જઈએ હવે. આ બધું નાના મોટી થઈ ગયું છે, ઢાળ છે ને એટલા માટે. બાકી તમને કેવું લાગે છે જરા કોમેન્ટ કરજો. આ દવા છાંટીને ચાર પાંચ દી થઈ ગયા છે અને જીરામાં જો આવતા જતા હે ને વિડીયો તો હું ચાલુ જ રાખી જીરાના. તો ફાઇનલી આજના માટે આટલું જ છે. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી રજા. તો વિડીયો ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને થોડો થોડો શેર કરી દેજો, એટલે તમને મજા આવે, મને મજા આવે. અને કમેન્ટો કરતા રહેજો, એટલે થોડું થોડું મને સપોર્ટ મળ્યા રાખે, એટલે હું હે ને એ ઉપર થોડો થોડો વિડીયો બનાવતો રહું. એટલે આજના માટે આટલું જ છે. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને મારા તરફથી જય માતાજી.